જય પશુપાલક, જય ગૌ માતા. હવે આજે આપણે ચર્ચા કરીશું પેટા નિયમ નંબર 2. હવે બીજો પેટા નિયમમાં ફેરફાર આપણી પાસે વિષય એવો છે કે સાબર ડેરી દ્વારા કરવામાં આવતી કર્મચારીઓની ભરતી માટેના નીતિ નિયમોમાં ફેરફાર. જો હોય તો ફેરફાર કરવાનો છે અને ન હોય તો બનાવવાનો છે. જેમાં મેરિટના 60% ગણવા, પશુપાલનના ધંધાના 20% ગણવા, અનુભવના 10% ગણવા અને ઇન્ટરવ્યૂના 10% ગણવા. આ બધી જ રીતે કર્યા પછી પણ કોઈ પણ જાતની ભરતી કરવી હોય તો વાર્ષિક સાધારણ સભામાં દરેક પશુપાલકોની કે દૂધ મંડળીની મંજૂરી લેવી અનિવાર્ય છે. હવે આ પેટા નિયમમાં ફેરફાર કરવાથી ફાયદો નુકસાન શું થશે એ જણાવું તમને. એક તો ભરતી મુખ્ય સાબર ડેરીનો પશુપાલકોનો નફો જાય છે ભરતી અને એમાં પગાર મારફતે જ, ખોટા ખર્ચાના તો છે જ, પણ પગાર એક સૌથી મોટો ભાર છે સાબર ડેરી પર, અને જરૂર વગરની ભરતી. આની માટે આપણે કેટલાય સમયથી લડીએ છીએ, કેટલાય પત્રો લખ્યા, કેટલીય રજૂઆતો કરી, પણ જરૂર વગરની ભરતી છે આપણે બધા જાણીએ છીએ. અને ભરતી કેવી રીતે કર્યું છે આ લોકો એ પણ આપણે જાણીએ છીએ અને આપણે વિરોધ કરી કરીને થાક્યા, પણ કોઈ પણ પશુપાલકની કે દૂધ મંડળની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. અને આ લોકો જોડે ભરતીના કદાચ નિયમો પણ નથી. સરકારે 1993માં કે 97માં લગભગ એક ગેઝેટ બહાર પાડેલું છે, રાજપત્ર, કે દરેક સંસ્થાઓના ભરતીના નીતિ નિયમો હોવા જોઈએ. પણ કોઈ પણ સંસ્થાએ હજુ સુધી કોઈ નીતિ નિયમ બનાવ્યો નથી એવા સમાચાર છે, અને જો બનાવ્યા હોય તો આપણે ફેરફાર કરવાના છે. હવે આનાથી ફાયદો શું થશે? એક તો આપણી ભરતી જરૂર વગરની બંધ થઈ જશે. હવે જરૂર વગરની ભરતી બંધ થઈ જશે તો આપણે સીધે સીધો ખબર છે કે આપણો સાબર ડેરી દ્વારા પગાર ઓછો ચૂકવાશે અને એ પગાર નફાના સ્વરૂપે દરેક પશુપાલકને મળશે. અને ભરતીમાં જે આ લોકોએ સગાવાદ કર્યો છે, સગાવાદ એટલે આપણા 16 ડિરેક્ટરોએ પોતાના જ સગા કેટલાય ભરી દીધા છે અંદર, એમને બધા જ નીતિ નિયમો માળવે મૂકી દીધા છે પોતાના સગાઓ માટે.
એ નથી મેરિટ જોતા, નથી એનું કોઈ ક્વોલિફિકેશન જોતા, બસ એમનો સગો છે, એમનો સંબંધી છે, એમને વ્યક્તિગત કંઈક મળે છે એટલે સીધી ભરતી કરી દેવાની. સાબર ડેરીનું જે થવું હોય થાય, પ્લાન્ટમાં ચલાવતા એને આવડે છે કે નહીં, એ એટલો કેપેબલ છે કે નહીં, એવું કાંઈ જોતા નથી, બરાબર, સીધે સીધી ભરતી કરી દેવાની. એટલે આ બધા જ ઉપર કંટ્રોલ થશે અને જે હકીકતમાં જે લોકો સક્ષમ છે એવા કર્મચારીઓની ભરતી થશે અને જે જૂના અને જે કેપેબલ કર્મચારીઓ છે એમને ન્યાય મળશે. એટલે આ ભરતીના નીતિ નિયમો બનાવવા જરૂરી છે અને ભરતીની મંજૂરી વાર્ષિક સાધારણ સભામાં લઈને જ ભરતી કરવી. જો આવો ફેરફાર કરવામાં આવે તો આપણે દરેક પશુપાલકોનું ધ્યાન રહેશે કે આપણે નવો ખર્ચો કેટલો, આપણા નફામાંથી નવા રૂપિયા કેટલા કપાવવાના છે એ પણ આપણને ખબર પડશે. એટલે આ ફેરફાર, આ પેટા નિયમો ફેરફાર અથવા નવો બનાવવો જે કાંઈ હોય તે જરૂરી છે. એટલે દરેક લોકો આની માટે પણ તમને યોગ્ય લાગે તો તમારી મંડળીમાં કે પશુપાલકોએ આ પેટા નિયમ ફેરફાર કરવા માટે સહકાર આપશો. જય હિન્દ, જય ભારત.